કરીએ તો ગુજરાતમાં પાક નુકસાનીની પ્રાથમિક વિગતો મેળવવા નિર્દેશ આપી દેવાયો. ક્યાંક ડાંગરનો પાક પલળ્યો તો ક્યાંક કેરી ખરી પડી. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ કૃષિ વિભાગ દ્વારા નુકસાની બાબતે પ્રાથમિક વિગતો મેળવવા સૂચના આપવામાં આવી છે. હજુ 4 દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ સરકારની સૂચના મુજબ કૃષિ વિભાગે નુકસાની બાબતે પ્રાથમિક વિગતો મેળવવા સૂચના આપી છે. તેમજ બગાયતી પાક અને ઊભા પાકમાં જે નુકસાની થઈ છે તે બાબતે વિગતો મેળવવા સૂચના આપી દેવામાં આવી છે. તેમજ હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ 4 દિવસ રાહ જોવાશે અને પ્રાથમિક નુકસાની બાબતે વિગતો મેળવવા નિર્દેશ અપાયા છે. હજુ 4 દિવસ હવામાનની આગાહી છે કે આવી રીતે નુકસાન થઈ શકે છે, જેમાં સુરતમાં કમોસમી વરસાદથી ખેતીના પાકમાં મોટું નુકસાન થવા પામ્યું છે. વરસાદને કારણે ડાંગરનો તૈયાર પાક પલળ્યો હતો અને ખેતરમાં ખુલ્લા પડેલા પાકનો તૈયાર પાક પલળ્યો હતો, જેમાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. ત્યારે સરકાર દ્વારા સર્વે કરી ઝડપથી સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે. અને આ બાબતે ખેડૂતને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદ થવાથી ડાંગરના પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું, ત્યારે ખેડૂતો દ્વારા પાકની કાપણી કરી તેને રાખ્યો હતો અને ત્યારે કમોસમી વરસાદ પડવાથી એમને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે.
જી, આજ રીતે જ વાત કરીએ તો હજુ 2 દિવસ રાજ્યમાં પડશે ગાજવીજ સાથે વરસાદ અને આજે અમદાવાદ, ગીર સોમનાથ સહિતના વિસ્તાર પર આફત છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં એકાએક વરસાદી માહોલ છવાતા ખેડૂતોને ચિંતામાં મુકાઈ જવા પામ્યા છે. ત્યારે વરસાદ બાદ તાપમાનમાં પણ વધારો થશે, જેથી લોકોને ગરમીનો પણ અહેસાસ થશે. ગરમી સાથે ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસમાં તાપમાન યથાવત રહેશે. સાથે જ રાજ્યમાં અમુક જિલ્લામાં 4 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. 14 મેના રોજ અમદાવાદ, આણંદ, surendranagar, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરતમાં અમુક સ્થળોમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તારીખ 14 મેના રોજ રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, gandhinagar, મહીસાગર, દાહોદ, surendranagar, ahemdabad, ખેડા, પંચમહાલ, આણંદ, vadodara, ભરૂચ, બોટાદ, ભાવનગર તેમજ સુરતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 મેના રોજ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, તો 16 મે માત્ર બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. આ સાથે પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે.
ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે વરસાદી માહોલ રહેશે, જ્યાં 2 દિવસ બાદ રાજ્યમાં ફરી એક વખત તાપમાનમાં થશે વધારો અને લગભગ 2થી 3 ડિગ્રી તાપમાન વધતા લોકોને ગરમીનો પણ અહેસાસ થશે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ડિમોલેશન સમયે તૂટેલી ગટર લાઇનનું સમારકામ 2 મહિનાથી અધ્ધરતાલ રહ્યું છે. આણંદ જિલ્લાના સોજિત્રા ચોકડી પાસે થોડા મહિના અગાઉ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી ડિમોલેશનની કામગીરીમાં ગટરની મેઇન લાઇન તૂટી ગયા બાદ 2 માસ ઉપરાંતનો સમય વીતી ગયો હોવા છતાં પણ આ ગટર લાઇનનું રિપેરિંગ કરવામાં ન આવતા ગટરના ગંદા પાણી જાહેરમાં રેલાઈ રહ્યા છે. સોજિત્રા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલી સોજિત્રા ચોકડી પાસે લગભગ 2 માસ પૂર્વે તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં જેસીબી મશીનથી દબાણો દૂર કરવાની કાર્યવાહી દરમિયાન ગટરની મેઇન લાઇન તૂટી ગઈ હતી, જે અંગે નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર દ્વારા સોજિત્રા નગરપાલિકા તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ગટર લાઇનના સમારકામ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈને ગટરના ગંદા પાણી જાહેરમાં રેલાઈ રહ્યા છે અને ઉપરાંત નજીકમાં જ પાણીની લાઇન પણ લીકેજ હાલતમાં હોવાથી ગટરના ગંદા પાણી ઘર વપરાશના પાણીમાં ભળતા હોવાની ફરિયાદો ઉઠી છે, જેને લઈને આ વિસ્તારમાં રોગચાળા રૂપી આફત ત્રાટકે તેવી ભીતિ સેવાઈ રહી છે. જ્યારે નગરપાલિકા સમક્ષ સ્થાનિકો દ્વારા અનેકવાર મૌખિક રજૂઆતો કરવા છતાં પાલિકાના સત્તાધીશો આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં દુર્લક્ષ સેવી રહ્યા હોવાના રોષ સાથે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. પાલિકા તંત્ર દ્વારા આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સ્થાનિક દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જી, આ સાથે આગળ વાત કરું તો તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. દાંડીનો વિશાળ દરિયા કિનારો લઈ રહ્યો છે લોકોના ભોગ. ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો આવેલો છે. દરિયા કિનારે ફરવા માટે મોટી સંખ્યામાં લોકો જતા હોય છે, પરંતુ ક્યારેક ત્યાં દુર્ઘટના સર્જાતી હોય છે અને લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. મહાત્મા ગાંધીજીના મીઠાના સત્યાગ્રહ બાદ દાંડી સમગ્ર વિશ્વમાં જાણીતું બન્યું હતું. જો કે હવે આ દાંડી તંત્રની બેદરકારીના કારણે વધુ ચર્ચામાં રહે છે. દાંડીનો વિશાળ દરિયા કિનારો નિર્દોષ લોકોનો ભોગ લઈ રહ્યો છે અને એ પણ તંત્રની બેદરકારીના કારણે. ગત રવિવારે રાજસ્થાનનો એક પરિવાર દરિયા કિનારે મજા માણવા આવ્યો હતો, પરંતુ આ મજા તેમના માટે મોતની સજા બની હતી. રાજસ્થાનના પરિવારના 4 સભ્યો દરિયામાં ડૂબી જતા મોતને ભેટ્યા હતા. માત્ર ને માત્ર તંત્રની બેદરકારીના કારણે અવારનવાર આ નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. રવિવારની રજા હોવાથી નવસારી ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં લોકો દાંડીના દરિયા કિનારે ફરવા માટે આવતા હોય છે, ત્યારે આ પરિવારના 7 સભ્યો દરિયામાં ડૂબી ગયા હતા અને 18થી 20 કલાકની મહેનત બાદ તમામના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. ઉનાળાની ગરમી અને ખાસ કરીને વેકેશનમાં મોટી સંખ્યામાં લોકો દાંડી આવે છે. દાંડીમાં દરિયા કિનારે સહેલાણીઓ નાહવા ઉતરે છે, પરંતુ અહીં તેમને રોકવાવાળું કોઈ નથી.
સહેલાણીઓ માટે સુરક્ષા વ્યવસ્થા ન હોવાને કારણે દુર્ઘટનાઓ સર્જાય છે. દરિયા કિનારે માહિતીના સૂચન બોર્ડ નથી લગાવાયા, સ્પીડ બોટ કે લાઈફ જેકેટ સુવિધા નથી અપાઈ, અનુભવી તરવૈયાઓ પણ રાખવામાં નથી આવ્યા અને સીસીટીવી કેમેરા જેવી પણ વ્યવસ્થા નથી. સહેલાણીઓના જીવ પણ અવારનવાર જોખમમાં સર્જાઈ રહેલા છે, જેને લઈને સ્થાનિક લોકો પણ તંત્ર સામે સવાલ ઉઠાવી રહ્યા છે. દાંડીમાં દરિયા કિનારે સુવિધાઓના અભાવને લઈને અધિકારીઓ પણ મૌન સેવી રહ્યા છે. દરિયા કિનારે સહેલાણીઓને સાવચેત કરવાને બદલે પ્રાંત અધિકારી માત્ર ગોળ ગોળ વાતો કરી રહ્યા છે. સવાલ એ છે કે અધિકારીઓની બેદરકારીના કારણે શા માટે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે?
જી, આ સાથે મુંબઈમાં આંધી તોફાન સાથે વરસાદ બન્યો આફત, જેમાં હોર્ડિંગ પડતા 14 લોકોએ જીવ ગુમાવ્યા હતા અને અનેક લોકો ઘાયલ થયા હતા. મુંબઈમાં અચાનક હવામાનમાં પલટો જોવા મળ્યો હતો અને આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી. આ સાથે જ આંધી પણ હતી, જેમાં વરસાદ પડવાનો શરૂ થઈ ગયો હતો. મુંબઈમાં દિવસમાં અંધારપટ છવાઈ ગયો હતો અને હવામાન વિભાગ તરફથી મુંબઈમાં આંધી તોફાનનું એલર્ટ પણ જાહેર કરાયું હતું. લેટેસ્ટ અપડેટ મુજબ હવામાનના પલટાને કારણે અનેક લોકો ઘાયલ થયાના પણ સમાચારો સામે આવી રહ્યા છે, જેમાં એક હોર્ડિંગ નીચે દબાઈ જવાને લીધે 14 લોકોના દર્દનાક મોત નીપજ્યા હતા, જે ઘટનામાં અનેક લોકો ઘાયલ થયા હોવાના પણ અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે મુંબઈ પોલીસના જણાવ્યા મુજબ અચાનક ઉઠેલી આંધીને કારણે મુંબઈના પરા વિસ્તારમાં ઘાટકોપરની સમતા કોલોનીના રેલવે પેટ્રોલ પાસેનો જે પેટ્રોલ પંપ છે ત્યાં મેટલનું બોર્ડ પડ્યું હતું, જેના લીધે દબાઈને પહેલા 37 લોકો ઘાયલ થયાની જાણકારી સામે આવી હતી અને પરંતુ લેટેસ્ટ અપડેટ મુજબ આ હોર્ડિંગ હજુ 20થી 30 લોકો ફસાયેલા હોવાની જાણકારી સામે આવી રહી છે. મૃતકોની સંખ્યા 14 પર પહોંચી છે. ત્યારે મુંબઈ ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલા લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. મુખ્યમંત્રી એકનાથ શિંદે ઘાટકોપર વિસ્તારમાં આંધી તોફાનથી થયેલી તબાહીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા, જ્યાં તેમણે અધિકારીઓને અનેક નિર્દેશ આપ્યા. તેમણે કહ્યું કે લોકોને બચાવવા એ મારી પ્રાથમિકતા છે. ઘટનામાં જે પણ લોકો ઘાયલ થયા છે એમની સારવારનો ખર્ચ સરકાર ઉઠાવશે. જે લોકોના જીવ ગયા છે તેમના પરિવારને 5 લાખ રૂપિયા આપવામાં આવશે. અને તેમણે કહ્યું કે મેં સંબંધિત તમામ અધિકારીઓને મુંબઈમાં આવા બધા હોર્ડિંગ્સ ઓડિટ કરવાનો નિર્દેશ આપ્યા છે. ઘટના માટે જવાબદાર લોકો પર એફઆઈઆર દાખલ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે મેટ્રો રેલવેના એક પ્રવક્તાના જણાવ્યા મુજબ પવન ફૂંકાવાને કારણે વીજળીના તાર પર અનેક બેનરો પડ્યા બાદ અંધેરી ઈસ્ટ મેટ્રો સ્ટેશન વચ્ચે મેટ્રો સેવાઓ પણ રોકવામાં આવી હતી. એક અધિકારીએ જણાવ્યું હતું કે ભારે પવનને કારણે થાણા અને મુલુંડ સ્ટેશન વચ્ચે એક થાંભલો ઝૂકી જવાને કારણે મધ્ય રેલવેની ઉપનગરી સેવાઓ પણ પ્રભાવિત થઈ છે. કલવા અને કેટલાક વિસ્તારોમાં વીજ કાપની સૂચનાઓ મળી છે, જેમાં દાદર, કુર્લા, માહિમ, ઘાટકોપર, મુલુંડ, વિક્રોલીમાં પવન ફૂંકાવાની સાથે વરસાદ પડ્યો હતો. જ્યારે દક્ષિણ મુંબઈના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હતો, જેમાં થાણા, અંબરનાથ, બદલાપુર, કલ્યાણપુર અને કલ્યાણ અને ઉલ્હાસનગરમાં પણ મધ્ય સ્તરનો વરસાદ નોંધાયો હતો.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સૈયદપુરામાં બે યુવકો વીજ લાઇનને અડી જતા ગંભીર રીતે દાઝી ગયા છે. ઉમરેઠ તાલુકાના સૈયદપુરા ગામમાં ધાર્મિક પ્રસંગ માટે મંડપ બાંધી રહેલા બે યુવકો અકસ્માતે ઉપરથી પસાર થતી વીજ લાઇનને અડી જતા જોરદાર કરંટ લાગ્યો હતો. બંને યુવકોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સૈયદાપુર ગામના ચિખોદરાપુરા વિસ્તારમાં ધાર્મિક પ્રસંગ યોજાનાર હોવાથી મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી હતી, જે માટે બે યુવકો લોખંડના થાંભલા ઉપર કામ કરી રહ્યા હતા અને ત્યારે નજીકમાં આવેલા ઘરની ઉપરથી પસાર થતી વીજ લાઇનના સંપર્કમાં અકસ્માતે આવી જતા બંને યુવકોને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો અને તેઓ ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા અને સ્થાનિકોએ ગંભીર રીતે ઘવાયેલા બંનેને અલિન્દ્રા ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ બંને યુવકોને કરમસદ સ્થિત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને ઇજાગ્રસ્ત બંને યુવકોના નામ કિશનભાઈ ચૌહાણ તથા વિશાલભાઈ ચૌહાણ હોવાની પ્રાથમિક માહિતી મળી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા કેટલાક વર્ષથી રહેણાંક વિસ્તારમાંથી પસાર થતી આ વીજ લાઇનને હટાવવા માટે સ્થાનિકો દ્વારા વીજ કંપનીને અનેકવાર રજૂઆતો કરાઈ હતી, પરંતુ તંત્ર દ્વારા આ મામલે આંખ આડા કાન કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ સ્થાનિક દ્વારા કરવામાં આવ્યો છે.
જી, આ સાથે અમરેલી ઈશ્વરિયા ગામે વીજળી પડતા 29 બકરાના મોત નીપજ્યા છે. રાજ્યમાં હાલ ભરઉનાળે કમોસમી વરસાદ પડ્યો છે, જેમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો તો ઘણી જગ્યાએ કરા પણ પડ્યા છે. અમરેલી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો છે, જેમાં વરસાદ દરમિયાન ઈશ્વરિયા ગામે વીજળી પડતા 29 બકરાના મોત નીપજ્યા હતા. આ અંગે મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ગામમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો, જે વરસાદ દરમિયાન વીજળી પડવાથી મુકેશ ઝાપડા નામના માલધારીના 29 બકરા મોતને ભેટ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા પંચરોજ કરીને પણ માલધારીને વળતર સહાય મળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં અમરેલી શહેરમાં ભારે કમોસમી વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાયા છે. અમરેલીના રાજકમલ ચોક, ભીડભંજન ચોક, જૂના યાર્ડના માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અગવડતા પડી હતી. અમરેલી જિલ્લાના લાઠીના ગ્રામ્ય પંથકમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જેમાં ભારે પવન સાથે ધૂળ ઉડી હતી અને સાથે દામનગરમાં કમોસમી વરસાદ પડ્યો હતો.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો બેફાન ઇકો ચાલકે મા બાપ વિનાના દીકરાને 200 મીટર સુધી ઢસેડ્યો અને તેનું મોત નીપજ્યું હતું. અમદાવાદના સોલા સિવિલ પાસે હચમચાવી દેતા અકસ્માતના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં 15 વર્ષના વિદ્યાર્થીને ઇકો ચાલકે 200 મીટર સુધી ઢસેડ્યો હતો. સ્થાનિકોએ બૂમો પાડી હોવા છતાં ઇકો કાર ન રોકાતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું.
ahemdabadમાં સોલા સિવિલ પાસે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી, જેમાં રોડની બાજુમાં ઉભેલા 15 વર્ષના અમનને ઇકો કાર ચાલકે યુવકને કારની અડફેટે લઈ યુવકને 200 મીટર સુધી ઢસેડ્યો હતો. સ્થાનિકો દ્વારા બૂમો પાડવા છતાં ઇકો કાર ચાલક દ્વારા ગાડી ન રોકતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. ત્યારે આ સમગ્ર બાબતે પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, તેમજ ઇકો કાર કબજે કરી લેવામાં આવી છે. જ્યારે ઇકો કાર ચાલક ફરાર હોય ત્યારે પોલીસ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અમન ahemdabadમાં રબારી કોલોની વિસ્તારમાં રહે છે, તેમજ તે આરસી ટેકનિકલ કોલેજમાં અભ્યાસ કરતો હતો. ત્યારે સવારે 9 વાગ્યાના અરસામાં અમન કોલેજમાં એસાઇનમેન્ટ સબમિટ કરવા કોલેજ પહોંચ્યો હતો. ત્યારે તે મિત્ર સાથે હાઈવેની સાઈડમાં ઊભો હતો. તે દરમિયાન પૂરપાટ આવી રહેલી ઇકો ગાડીએ અમનને અડફેટે લેતા 200 મીટર સુધી ઢસેડ્યો હતો અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અમનને સારવાર અર્થે સોલા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અમનના મિત્ર દ્વારા તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે અમન સંપૂર્ણ ભાનમાં હતો, તેમજ સોલા સિવિલ હોસ્પિટલમાં 45 મિનિટ સુધી ગ્લુકોઝની બોટલ ચડાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. પૂરતા સાધનોનો અભાવ હોવાથી અમનને અસારવા સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો હોવાનું તેના પિતરાઈ બહેને જણાવ્યું હતું. આ સમગ્ર મામલે અમનની પિતરાઈ બહેન મયુરી ચિતારાએ જણાવ્યું હતું કે અમનના માતા પિતાનું અવસાન થયેલ છે. અમનના મમ્મી 8 વર્ષ પહેલા અને તેના પિતા 10 વર્ષ પહેલા નિધન પામ્યા છે, તેમજ છેલ્લા 10 વર્ષથી તે તેમની સાથે રહે છે.
જી, ત્યારે ભગવાનથી નારાજ થયેલા માજી સરપંચે ગામના 3 મંદિરોમાં આગ લગાડી. ગામ લોકો રોષે ભરાયા છે. એક એવી ઘટના સામે આવી છે જેમાં રાજકોટના જીયાણા ગામમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. રામદેવ પીર મેલડી માતાના મંદિરમાં આગ ચાંપી દેવામાં આવી છે, જેમાં પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જેમાં માજી સરપંચે તમામ મંદિરોમાં આગ લગાવી હોવાનું ખુલ્યું છે અને રાજકોટ જિલ્લાના જીયાણી ગામમાં એક અજીબોગરીબ ઘટના આખા ગામની લાગણી દુભાવી હતી. કોઈએ ગામમાં આવેલા 3 મંદિરોમાં આગ લગાવી હતી. એટલું જ નહીં, મંદિરોમાં આગ લગાડી મૂર્તિ છબી નષ્ટ કરાઈ હતી. ભગવાનની મૂર્તિઓ પણ બળીને ભસ્મીભૂત થઈ ગઈ હતી. ત્યારે આ મામલે તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. ગામના માજી સરપંચે ભગવાનથી મનદુખ રાખી અને નારાજગીમાં મંદિરોમાં આગ ચાંપી કરી દીધી હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે મોડી રાત્રે કોઈએ જીયાણા ગામના પાદરમાં આવેલી રામદેવ પીરના મંદિરની અંદર ટાયર મૂકી સળગાવ્યું હતું, જેમાં મંદિરની અંદરની રામદેવ પીરની મૂર્તિ નષ્ટ કરી નાખેલ છે. તેમજ ગામની સીમમાં આવેલ બંગલાવાડી મેલડી માતાના મંદિરમાં પણ લાકડા સળગાવી મેલડી માતાની છબી સળગાવી નષ્ટ કરી હતી.
તેમ સાથે જ વાસંગી દાદાના મંદિરે તાળું મારેલ હોય, જેથી મંદિર બહાર પડેલા કપડાના ગાભા સળગાવ્યા હતા. આમ એક સાથે ગામના 3 મંદિરોમાં આગ લાગતા ગામ લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. જીયાણા ગામે 3 મંદિરોમાં આગ લગાડવાના મામલે તપાસ કરતા એરપોર્ટ પોલીસે માજી સરપંચ અરવિંદ સરવૈયાને સકંજામાં લીધો છે, જેમાં માજી સરપંચે ખૂબ પૂજાપાઠ કર્યા બાદ પણ સ્થિતિને સુધરતા દુષ્કૃત્ય આચર્યું હોવાનું રટણ કર્યું હતું. તેણે જ રામદેવ પીરનું મંદિર, બંગલાવાડી મેલડી માતાજીનું મંદિર અને વાસંગી દાદાના મંદિરને આગ લગાડી હતી તેવું કબૂલ્યું હતું. એરપોર્ટ પોલીસે આઈપીસી 295, 435 મુજબ તેની સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસે તપાસ કરતા અરવિંદ સરવૈયા નામના વ્યક્તિને સકંજામાં લીધો હતો અને આ વ્યક્તિ ગામનો પૂર્વ સરપંચ હતો. તે ખૂબ પૂજાપાઠ કર્યા પછી પણ તેની સ્થિતિ ન સુધરતા કૃત્ય કર્યું હોવાનું રટણ કર્યું હતું. એટલે કે ભગવાનથી નારાજ થઈને 3 મંદિરોમાં આગ લગાડી હતી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો પોઈચાની નર્મદા નદીમાં સુરતના 8 લોકો ડૂબ્યા, જેમાં એક યુવાનનો આબાદ બચાવ થયો છે. સુરતમાં વસવાટ કરતા 8 પ્રવાસીઓ નર્મદા ફરવા ગયા હતા. પોઈચામાં નર્મદા નદીમાં ડૂબ્યા હતા. 3 નાના બાળકો સાથે 8 લોકો નદીમાં નાહવા પડ્યા હતા. અચાનક પાણીનું વહેણ વધતા તમામ આઠે લોકો ડૂબ્યા હતા. એક યુવકને સ્થાનિકોએ બચાવી લીધો હતો, તો બીજી તરફ 7ની શોધખોળ ચાલુ છે. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ ફરવા પહોંચ્યા હતા. બચાવ બચાવની બૂમો ઉઠતા જ સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. નદીમાં તણાયેલા 8 લોકોમાં 3 બાળકોનો સમાવેશ થાય છે. અચાનક પાણીમાં ડૂબવા લાગતા તેમણે બૂમાબૂમ કરી મૂકી હતી અને ઘટનાની જાણ થતાં જ રાજપીપળા ગ્રામ્ય પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવી હતી. ઘટના સ્થળ પર પોલીસ તંત્ર અને ફાયરના જવાનો પહોંચી આવ્યા હતા.
જી, ત્યારે અરવલ્લીમાંથી પણ એક એવો જ અકસ્માત સામે આવ્યો છે, જેમાં અરવલ્લી બાઇક પર સવાર યુવક પર વીજળી પડતા તેનું મોત નીપજ્યું હતું અને 2 મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ હતી. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડ્યો છે, જેમાં આ દરમિયાન અરવલ્લી જિલ્લામાં બાઇક પર સવાર યુવક પર વીજળી પડતા તે યુવકનું મોત નીપજ્યું હતું. સાથે બાઇક પર 2 મહિલાઓ પણ હતી અને આ અંગે મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના જીતપુર ગામે ગંધારીથી બાઇક પર આવી રહેલા યુવા ખેડૂત મહેશ ખાંટ પર વીજળી પડતા તે ગંભીર રીતે દાઝી ગયો હતો, જેના કારણે તેનું મોત નીપજ્યું હતું. આ યુવક સાથે બાઇક પર રહેલી 2 મહિલાઓ પણ વીજળી પડવાને કારણે ઇજાગ્રસ્ત થઈ હતી અને આ યુવાન ખેડૂતના મોતથી 2 નાના સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. માલપુર પોલીસે મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો છે, જ્યારે ઇજાગ્રસ્ત 2 મહિલાઓને સારવાર માટે માલપુર સીએચસી ખસેડવામાં આવ્યા છે.
ગુજરાતમાં હાલ ahemdabad સહિત ઘણા જિલ્લાઓમાં ભારે ગરમી પડી રહી છે અને તાપમાન 40 ડિગ્રીને પાર થઈ ગયું છે. આવા ભર ઉનાળામાં વાતાવરણમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં કરા સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટા બાદ કમોસમી વરસાદ પડ્યો હતો અને ભિલોડાના સેજિંગપુર પંથકમાં કરા સાથે માવઠું પડ્યું હતું. શામળાજી પંથકમાં ભારે પવન ફૂંકાતા મંડપ અને મકાનના પતરાને નુકસાન થયું હતું. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.